નમસ્કાર, આપ જોઈ રહ્યા છો CHAKRAWAT NEWS. હું છું આપની સાથે નિધિ. સમાચારમાં વાત કરીએ તો બોલિવૂડના દિગ્ગજ અભિનેતા અને ભૂતપૂર્વ સાંસદ ગોવિંદાને ગઈકાલે રાત્રે તેમના મિત્ર અને કાનૂની સલાહકાર લલિત બિંદલના જણાવ્યા અનુસાર તેમને જૂના ઉપનગરીય વિસ્તારમાં આવેલી ક્રિટકેર હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. આગલા દિવસે તે બ્રીચ કેન્ડી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલ ધર્મેન્દ્રની ખબર પૂછવા માટે ગયા હતા, ત્યારે એકસઠ વર્ષીય અભિનેતાને તેમના નિવાસસ્થાને બેભાન થયા બાદ તાત્કાલિક હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હોવાનું જણાવવામાં આવી રહ્યું છે. ત્યારે ગોવિંદાજી અચાનક બેભાન થઈ ગયા બાદ તેમને ક્રિટિકેર હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. તેઓ હાલમાં નિરીક્ષણ હેઠળ છે તેવું જે લલિત બિંદલ છે તેમણે જણાવ્યું છે. દિગ્ગજ અભિનેતા ધર્મેન્દ્રજીને આજે સવારે હોસ્પિટલમાંથી રજા આપવામાં આવી છે. તેમની સારવાર ઘરે જ ચાલુ રહેશે તેવું કહેવામાં આવી રહ્યું છે. ધર્મેન્દ્રને આજે સવારે બ્રીચ કેન્ડી હોસ્પિટલમાંથી રજા આપવામાં આવી હતી. તેમના પુત્ર બોબી દેઓલ ધર્મેન્દ્રજીને એમ્બ્યુલન્સમાં જૂ જે તેમનું મકાન છે, ઘર છે, ત્યાં આગળ લઈ ગયા છે, જ્યાં તેમની તબીબી સારવાર ચાલુ રાખવામાં આવશે તેવું જણાવવામાં આવી રહ્યું છે.
Mister Dharmendra Ji Deol has been discharged this morning from the hospital at seven thirty A M. His recovery will continue at home. Shri Dharmendra ji आज सुबह साढ़े सात बजे ब्रीच कैंडी हॉस्पिटल से डिस्चार्ज हो चुके हैं। उनका ट्रीटमेंट और रिकवरी घर पे जारी रहेगा।
ખોપોલીમાં ચોંકાવનારી ઘટના સામે આવી છે. એક સગીર છોકરી ઓટો રિક્ષા ચલાવી રહી હતી, પાછળ સ્કૂલના બાળકો બેઠા હતા, જ્યારે ડ્રાઈવર તેની બાજુમાં બેદરકારીથી બેઠો હતો. આ વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. રાયગઢના ખોપોલીમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી, જેમાં બેદરકારીની બધી હદો પાર કરવામાં આવી છે. એક સગીર છોકરી ઓટો રિક્ષા ચલાવતી જોવા મળી રહી છે, જ્યારે તેની પાછળ નાના સ્કૂલના બાળકો બેઠા હતા. સૌથી ચોંકાવનારી વાત એ છે કે ઓટો રિક્ષાનો વાસ્તવિક જે ડ્રાઈવર છે એ તેની બાજુમાં જ બેઠો હતો અને તેને ગાડી ચલાવવા પણ દીધી હતી. આ દ્રશ્ય જોનારાઓના કરોડરજ્જુમાં કંપારી ભરી ગયું. આટલી નાની ઉંમરે વાહન ચલાવવું, પાછળની સીટ પર બાળકોને બેસાડવું અત્યંત ખતરનાક અને ગુનાહિત રીતે બેદરકારી ભર્યું વર્તન છે. ત્યારે સ્થાનિક રહેવાસીઓએ આ ઘટના પર ભારે આક્રોશ વ્યક્ત કર્યો છે અને માંગ કરી છે કે પોલીસ વહીવટીતંત્ર તાત્કાલિક તપાસ કરે અને ઓટો રિક્ષા ચાલક સામે કડક કાર્યવાહી કરે. એટીએસે આતંકવાદી પ્રવૃત્તિઓમાં સામેલ હોવાની શંકાના આધારે મુંબ્રામાં એક પ્રોફેસરની અટકાયત કરી છે. શિક્ષકનું નામ ઇબ્રાહિમ આબિદી છે અને તેમને જમાતે ઇસ્લામિયા સંગઠન સાથે સંકળાયેલા હોવાના આરોપસર ધરપકડ કરવામાં આવી છે. એટીએસે તેમના ઘરે દરોડા પાડ્યા હતા અને અનેક ઇલેક્ટ્રોનિક ઉપકરણો અને ડિજિટલ પુરાવાઓ જપ્ત કર્યા છે. ઇબ્રાહિમ આબિદીની પત્નીએ જણાવ્યું હતું કે એટીએસ તેમને જાણ કર્યા વિના ઘરે પહોંચી હતી, પરંતુ ફક્ત તેમને લઈ ગઈ હતી. દિલ્હીમાં કાર બોમ્બ વિસ્ફોટ બાદ એટીએસે મુંબ્રામાં મોટી કાર્યવાહી કરી છે. શિક્ષક ઇબ્રાહિમ આબિદી આતંકવાદી પ્રવૃત્તિઓમાં સામેલ હોવાની શંકા છે, ત્યારે એટીએસને શંકા છે કે આબિદી બાળકોને આતંકવાદી વિચારધારામાં પ્રેરિત કરી રહ્યો હતો અને તેમને આતંકવાદી પ્રવૃત્તિઓમાં જોડવા માટે પ્રેરણા પણ આપી રહ્યો હતો.
तबस्सुम। मेरे हस्बैंड का नाम इब्राहिम खलील आबिदी है। वो महाराष्ट्र अपना साबू सिद्दीक कॉलेज में प्रोफेसर रहे हैं पैंतीस साल। और कल पुलिस एटीएस पुणे हमारे घर आई थी, पंद्रह की तादाद में थी। उन्होंने हमारा घर सर्च किया, सर्च वारंट के साथ आए थे। घर की तमाम तलाशी ली, तीन घंटा दो से लेकर पाँच तक, तीन घंटे तक उन्होंने हमारे घर की तलाशी ली। इस दौरान मेरे बच्चे और मैं बहुत डिस्टर्ब हुए। मेरे छोटे बच्चे हैं, मैं घर में रहती हूँ, अकेली हूँ मैं, मेरे हस्बैंड के साथ रहती हूँ। बहुत डिस्टर्बेंस क्रिएट हुआ हमारे घर में। उन्होंने सारा सामान उलट पलट किया, चीज़ें देखी किया, उनको कुछ मिला नहीं, सिर्फ उन्होंने हार्ड डिस्क हमारा लिया कंप्यूटर का और मेरा फ़ोन, बच्चों का फ़ोन और मेरे हस्बैंड का फ़ोन साथ में लेके गए। और कुरला में मेरे हस्बैंड का दूसरा घर है, तो वो उस घर में भी बोले हम तलाशी लेंगे। उस घर की तलाशी ली और उसके बाद वो कुरला पुलिस स्टेशन में उनको लेके चले गए अपने साथ।
फिर से बुलाया गया है उनको जांच के लिए।
फिर से बुलाया गया उनको अभी ग्यारह बजे बारह बजे के करीब उनको वापस से बुलाया गया है और पुणे भी बुलाएंगे वो लोग एक या दो दिन में, जब उनको बुलाना होगा तो। और
क्या क्या लगता है अलकायदा आतंकवाद इस तरह से यहाँ पे जो कैंप लगाया गया है पूना की कार्रवाई के बाद यहाँ पे भी अब
अलकायदा, आतंकवाद, ये सब से हमारा कोई कनेक्शन नहीं है। अलकायदा तो है ही नहीं, पहली बात। ज़बरदस्ती का खड़ा किया हुआ है ये सब, कोई कुछ है ही नहीं। ये तमाम को जो सपोर्टर सपोर्ट मिलता है ना, ये सब ये अमेरिका से मिलता है और गवर्नमेंट सपोर्ट करेगी तो खड़ी होगी ये सारी तंजीमें। और हमारे इससे कोई कनेक्शन नहीं हो सकता। हम तो भोले भाले लोग हैं भाई, हमको क्या उससे लेन देन। हम तो सिर्फ और सिर्फ अल्लाह और रसूल की बातें लोगों को बता रहे हैं, बस कुरान को हम लोगों में तबलीग कर रहे हैं।
तो प्रोफेसर थे, कितने सालों से प्रोफेसर थे, कुर्ला में किस तरह से घर था उनका, इधर कहाँ पे किस तरह से फैमिली से आप यहाँ पे रहते हैं,
हम यहाँ पे पाँच साल से रह रहे हैं। मेरे हस्बैंड कुरला में अपने आ, उनका बाईस साल से घर है।
आपके साथ कौन कौन यहाँ पे रहते जुड़े हुए, यहाँ पे रहने वाले फैमिली?
मैं, मेरे तीन बच्चे हैं, मेरे हस्बैंड हैं और बाकी मेरे पेरेंट्स वगैरह हैं।
तो क्या मांग रहेगी आपकी इस तरह से जो कार्रवाई की गई है, एक्शन लिया गया है, कितने समय तक कंप्लेंट आपकी तरफ से कुछ आगे?
जी, जब कल मेरे हस्बैंड को वो लेके गए, मेरा कोई कांटेक्ट नहीं हुआ, तो मैंने फिर कंप्लेन लेटर डाला, कंट्रोल रूम में कांटेक्ट किया।
तो मैंने वहाँ पे कंप्लेन लेटर डाला कि किस तरीके से मेरे हस्बैंड को लेके गए आप लोग और मुझे कुछ भी कांटेक्ट नहीं किया उन्होंने कि कहाँ रखे हैं, क्या है, कुछ भी नहीं। मैं डर गई। रात के बारह बजे तक उनसे मेरा कोई कांटेक्ट नहीं हुआ। इवन उनका बेटा भी उनके साथ गया, उसको भी उन्होंने उनका भी फ़ोन ले लिया, कोई कांटेक्ट नहीं हुआ।
फिर से बुलाया गया जांच के लिए, मतलब कहाँ पे बुलाया गया कुछ मैटर?
फिर से अभी बुलाया गया है, अभी कुर्ला में बुलाया गया है, कुर्ला में पुलिस स्टेशन पर बुलाया गया उनको। वो कुछ पंचनामा वगैरह बनाया उन्होंने, अभी वापस से बुलाया ग्यारह बारह बजे।
आपके हार्ड डिस्क से उसमें क्या क्या इम्पोर्टेंट थे मोबाइल?
हार्ड डिस्क हार्ड डिस्क हमारा बच्चों का है वो एक्चुअली कंप्यूटर, उसमें कुछ भी नहीं, इंटरनेट भी नहीं है।
कितने घंटे तक यहाँ पे?
तीन घंटे थे वो लोग सर, लेकिन अभी हम चुप नहीं बैठेंगे क्योंकि हमको एक तरीके से वो लोग टॉर्चर कर रहे हैं, हरेस कर रहे हैं, हम हमारे घर में डिस्टर्बेंस कर रहे हैं, हमारी फैमिली पे इसका असर पड़ेगा, बच्चों पे पड़ेगा, इवन हमारे रिलेटिव्स पे पड़ेगा, हमारे सोसाइटी पे पड़ेगा इसका असर। तो हमने पहले पुलिस को कंप्लेन किया है, तीन चार स्टेशन पे किया है हमने, और हम हाई कोर्ट तक भी जाएंगे, इस तरीके से हमको टॉर्चर करेंगे।
દિલ્હીમાં લાલ કિલ્લા મેટ્રો સ્ટેશન નજીક એક શક્તિશાળી કાર બોમ્બ વિસ્ફોટમાં દસ લોકોના મોત થયા છે અને પચીસથી વધુ ઘાયલ થયા છે. ત્યારે તમામ ઘાયલોને નજીકની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે અને તેમની સારવાર પણ ચાલી રહી છે. ત્યારે વિસ્ફોટ બાદ દેશભરની સુરક્ષા એજન્સીઓને હાઈ એલર્ટ પર રાખવામાં આવી છે. મુંબઈ અને તેના ઉપનગરોમાં હાઈ એલર્ટ જારી કરી દેવામાં આવ્યું છે. ત્યારે પોલીસ અને રેલવે પ્રોટેક્શન ફોર્સ એટલે કે આરપીએફ એ મુંબઈ નજીક કલ્યાણ રેલવે સ્ટેશન પર સુરક્ષા કડક કરી છે. સ્ટેશન પરિસરમાં મુસાફરો અને તેમના સામાનની સંપૂર્ણ તપાસ કરવામાં આવી રહી છે. તો સુરક્ષા દળોએ મુસાફરોને કોઈ પણ શંકાસ્પદ વસ્તુ અથવા વ્યક્તિની તાત્કાલિક પોલીસને જાણ કરવા વિનંતી કરી છે. સ્ટેશનના તમામ પ્રવેશ અને બહાર નીકળવાના સ્થળો પર દેખરેખ પણ વધારી દેવામાં આવી છે. સતીશ સોની સાથે CHAKRAWAT NEWS, Maharashtra.